ઝરણું. ઝરણું ડુંગર કે પર્વતમાંથી નીકળે છે. તેનું વહેતું પાણી ચોખ્ખું હોય છે. તે જોવું ખૂબ ગમે છે. તે ખળખળ વહે છે. ઝાકળ. વહેલી સવારે આકાશમાંથી પાણીના બિંદુ વરસે. ઘાસ પર પડેલા ઝાકળ બિંદુ મોતી જેવા લાગે. સવારે ઘાસ પર ચાલીએ તો ઝાકળથી પગ ભીંજાઈ જાય. ઝાડ. ઝાડ છાંયડો આપે છે. તે ફળ ફૂલ આપે છે. લીમડો, આંબો, બાવળ ઝાડ કહેવાય. ઝાડના પાન લીલા હોય છે. ઝાંઝર. ઝાંઝર એક ઘરેણું છે. સ્ત્રીઓ પગમાં ઝાંઝર પહેરે છે. ઝાંઝર ચાંદીના કે ધાતુના હોય છે. ઝાંઝરનો છમછમ અવાજ ગમે છે. તો બાલમિત્રો, આજે આપણે ઝ મૂળાક્ષર પરથી થોડા શબ્દો અને તેને અનુરૂપ વાક્ય તેમજ ChitraVarnan જોયું. ફરી મળીશું આગળના મૂળાક્ષર અને નવા ChitraVarnan સાથે. ત્યાં સુધી તમારી નોટબુકમાં ક થી ઝ સુધીના મૂળાક્ષરો તેમજ તે મૂળાક્ષરો પરથી શરૂ થતા હોય તેવા ત્રણ ત્રણ શબ્દો તેમજ તેનો વાક્ય પ્રયોગ પણ કરો. આવજો, આભાર.